નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ગૌણ સેવા પસંદગી મંડળે સંશોધન મદદનીશ વર્ગ 3ની અને આંકડા મદદનીશ વર્ગ 3ની જાહેરાતો બહાર પાડેલી છે. ફોર્મ ભરવાની શરૂઆત થાય છે તારીખ 2/1/2024થી તારીખ 16/1/2024ના રોજ ઓનલાઈન ફોર્મ ભરવાની સમાપ્તિ થાય છે. તો વહેલામાં વહેલી તકે ફોર્મ ભરી દેવા. સંશોધન મદદનીશ વર્ગ 3ની 99 જેટલી જગ્યા છે. આંકડા મદદનીશ વર્ગ 3ની 89 જગ્યા છે. ટોટલ કુલ 188 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. જો પગાર ધોરણની વાત કરવામાં આવે તો સંશોધન મદદનીશ વર્ગ 3નો 49,600 રૂપિયા પગાર છે. આંકડા મદદનીશ વર્ગ 3નો 40,800 પગાર છે. વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની જો વાત કરવામાં આવે તો સંશોધન મદદનીશ વર્ગ 3 અને આંકડા મદદનીશ વર્ગ 3ની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા 16/1/2024 પહેલાં 18 વર્ષનો વ્યક્તિ હોવો જોઈએ, 37 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવારે ભારતની સંસદ કે રાજ્ય વિધાનસભાના કાયદા હેઠળ સ્થાપિત કોઈપણ યુનિવર્સિટી કે સંસદના એક્ટ દ્વારા સ્થાપિત શૈક્ષણિક સંસ્થા અથવા યુજીસી એક્ટ 1956ના સેક્શન 3 હેઠળ યુનિવર્સિટી તરીકે સ્થાપિત થયેલ શૈક્ષણિક સંસ્થાની મુખ્ય વિષય તરીકે આંકડાશાસ્ત્ર અથવા એપ્લાઇડ આંકડાશાસ્ત્ર અથવા તો ગાણિતિક આંકડાશાસ્ત્ર અથવા અર્થશાસ્ત્ર અથવા એપ્લાઇડ અર્થશાસ્ત્ર અથવા વાણિજ્ય અર્થશાસ્ત્ર અથવા ઇકોનોમેટ્રિક્સ અથવા ગણિતશાસ્ત્ર અથવા વાણિજ્યિક આંકડાશાસ્ત્ર અથવા એપ્લાઇડ ગણિતશાસ્ત્ર અથવા એડવાન્સ આંકડાશાસ્ત્રમાં સ્નાતક અથવા અનુસ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. ઉમેદવારે ગુજરાતી અને હિન્દી અથવા તો ગુજરાતી હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. આટલી શૈક્ષણિક લાયકાત માંગેલી છે. પરીક્ષા ફીની જો વાત કરવામાં આવે તો જનરલ કેટેગરી સિલેક્ટ કરનારને 100 રૂપિયા પરીક્ષા ફી આપવાની છે. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક, પછી શારીરિક અશક્ત દિવ્યાંગ વ્યક્તિને આ કેટેગરી સિલેક્ટ કરનારને કોઈપણ પ્રકારની ફી ભરવાની થતી નથી. પરીક્ષા પદ્ધતિની જો વાત કરવામાં આવે તો પાર્ટ 1 અને પાર્ટ 2 એમ બે ભાગમાં એક્ઝામ લેવામાં આવશે. પાર્ટ 1 છે તેની અંદર 60 માર્કનું પેપર હશે. એમાં તાર્કિક કસોટીઓ તથા ડેટાનું અર્થઘટન તેના 30 ગુણ છે. ગાણિતિક કસોટીઓ જેના 30 માર્ક છે. એમ ટોટલ 60 માર્કનું પેપર લેવામાં આવશે. પાર્ટ 2 છે એમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એના 30 ગુણ છે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 એમ 150 માર્કનું પ્રશ્નપત્ર રહેશે.
પાર્ટ એકમાં કુલ 60 પ્રશ્નો, પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો, એમ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ, બી અને બી બંને માટે સંયુક્ત રીતે 3 કલાક 180 મિનિટનો સમય મળવાપાત્ર થશે. પાર્ટ એક અને બીમાં સ્વતંત્ર અલાયદું ક્વોલિફાય સ્ટાન્ડર્ડ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાના પાર્ટ એકમાં ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40%, પાર્ટ બી માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલ છે. તેમાં કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે 40% માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. પાર્ટ એ અને પાર્ટ બીમાં ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ક્વોલિફાઈ સ્ટાન્ડર્ડ જાળવીને કુલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે દોઢ ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે મંડળ દ્વારા લાયક ક્વોલિફાય ગણવામાં આવશે. જે તે સંવર્ગની જાહેરાત અન્વયે મંડળ દ્વારા જે તે સંવર્ગની એમસીક્યુ પદ્ધતિ કોમ્પ્યુટર બેઝ રિક્વાયરમેન્ટ ટેસ્ટ લેવામાં આવશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના 0.25 માર્ક ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગની પદ્ધતિ અપનાવવામાં આવશે. એમસીક્યુ પદ્ધતિથી કોમ્પ્યુટર બેઝ રિક્વાયરમેન્ટ ટેસ્ટ સીબીઆરટીમાં જવાબ આપવા માંગતા ન હોય નો વિકલ્પ રહેશે નહીં. તેથી ઉમેદવારે પ્રશ્નના જવાબ ન આપેલ હોય તો તે સંજોગોમાં નેગેટિવ માર્કિંગ ગણવામાં આવશે નહીં, એટલે કે 0.25 માર્ક કપાશે નહીં. આ માહિતી મિત્રો સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, આ વિડીયોને લાઇક કરી શકો છો, શેર કરી શકો છો અને કોમેન્ટ કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.